આગળ વાત કરીએ તો Surat માં ભારત-પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિ અંગે સ્થાનિક લોકોમાં મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે. ઘણા સુરતીઓ ભારતના કડક વલણને સમર્થન આપી રહ્યા છે અને માને છે કે પાકિસ્તાનની આતંકવાદી પ્રવૃત્તિઓ સામે ભારતનો જવાબ આવશ્યક છે. સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં ચર્ચા છે કે ઓપરેશન સિંદૂર જેવી કાર્યવાહીઓએ પાકિસ્તાનને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે તેની આર્થિક અને રાજકીય સ્થિતિ નબળી પડી છે. જોકે કેટલાક નાગરિકો ચિંતા વ્યક્ત કરે છે કે આ તણાવથી વેપાર અને અર્થતંત્ર પર અસર પડી શકે છે.
अगर पाकिस्तान नहीं संभला तो अभी तो कुछ भी नुकसान नहीं हुआ है। अगर पाकिस्तान ने अपने आप को नहीं संभाला या नहीं माना तो उसको उसकी सोच में भी नहीं है कि कितना बड़ा नुकसान पाकिस्तान को हो जाएगा। तो पाकिस्तान को ये बात समझनी चाहिए और अपने आप को सरेंडर करना चाहिए।
ભારત-પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી વોરને લઈને સુરતવાસીઓ અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે, ત્યારે આપણી જોડે સુરતવાસીઓ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરી રહ્યા છે કે કઈ રીતનું વોર ચાલી રહ્યું છે અને તેમની પ્રતિક્રિયા શું છે, કારણ કે જે રીતના કન્ટિન્યુ વોરની સ્થિતિ ચાલી રહી છે તેને લઈને ક્યાં કહોગે વોર કી સ્થિતિ કો?
वॉर की स्थिति कोई इतनी गंभीर नहीं है फिलहाल। तो अभी जो स्थिति है उससे मतलब जो दिक्कत अभी थोड़ी सी पाकिस्तान के द्वारा चल रही है वो बहुत बड़ी दिक्कत नहीं है, क्योंकि थोड़ा बहुत ही हो रहा है और आने वाले समय में हम उतने सक्षम हैं कि उसको अच्छी तरह अभी भी 2-3 दिन के अंदर उसको इतना जवाब दिया जा चुका है कि उसके सारे हौसले पर 4 एयरबेसों को तोड़ चुका है। इसलिए हम पूर्ण रूप से अपने भारत माता की तरफ पूर्ण रूप से समर्पित, हर बलिदान देने के लिए तैयार भी खड़े हैं हम लोग।
અલગ અલગ જે લોકો જણાવી રહ્યા છે, આપ ક્યાં કહોગે જો પાકિસ્તાન પર વોર ચલ રહા હૈ ઉસકો લેકર?
पाकिस्तान पे जो वॉर चल रहा है, पाकिस्तान अभी अगर अपने क्या कहते हैं जो हरकतों से बाज नहीं आ रहा है, जो ड्रोन बराबर अपने शहरों में भेज रहा है, वो सिविलियंस को मारना चाहता है, जबकि हम लोग उनके टेररिस्ट को अटैक कर रहे थे। तो भारत अपनी तरफ से फुल तैयार है, पूरी भारतीय सेना, पूरी भारतीय राष्ट्र फुल तरीके से तैयार है।
જે વ્યક્તિ હતા સુરતવાસીઓ અલગ અલગ તેમને પ્રતિક્રિયા આપી રહ્યા છે, કારણ કે શરૂઆત પહેલા પાકિસ્તાન દ્વારા કરવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરની અંદર જે રીતના આતંકી હુમલો થયો હતો અને ત્યારબાદ સરકારની બેઠકો બોલાવવામાં આવી હતી. બેઠકો બાદ જે રીતના સતત નિર્ણયો લેવામાં આવ્યા છે અને નિર્ણય બાદ જે રીતના સરકાર દ્વારા, જે રીતના ભારત દ્વારા પાકિસ્તાનને કરારો જવાબ આપવામાં આવી રહ્યો છે, અંદાજો ન લગાવી શકાય તેવું નુકસાન જે છે તે પાકિસ્તાનને થયું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સાહિદ જગતાપ, GSTV.